હરિભગતના ઘેર આપણે ઉતારો કરીએ. હરિભક્તો બધા બળિયા છે, ત્યાં આપણું મંડળ ચાલે છે. અમે રાત રહેવાના હતા. 7-8 વર્ષે મારે જવાનો મેળ પડ્યો, બધાને આનંદ હતો. મેં કહ્યું કે ભાઈ ઘર ઘરનાને બોલાવજો, આપણે જાહેર સભા નથી કરવી, બધા ઘરના બળિયા થાય એવું કરશું. સવારમાં અમે વહેલા નીકળી જવાના હતા, એટલે રાત્રે સભા કીધું આપણે રાતે મોડે સુધી 12-1 વાગ્યા સુધી બેસીશું, સત્સંગ કરશું. 20 પુરુષો હતા. આપણી નાનકડી અમારી ઘરની સભા હતી. સભા પત્તા મને વચ્ચે યાદ આવ્યું, મેં આમ જોયું ફલાણા હરિભગત કેમ નથી આગળ બેહનારા, અને એ છે નહીં, ઘરના હરિભગત છે, કેમ નથી, બહારગામ ગયા છે? આટલું જ્યાં પૂછ્યું ત્યારે એમણે એકબીજાની સામું જોયું, કોઈ બોલ્યા નહીં. કીધું કેમ નથી, બહારગામ ગયા છે, એમને ખબર નથી કે શું? તો બોલાવી લો ને, અત્યારે હજુ તે 10 વાગ્યા છે, રાતે એમ 9 વાગે સભા ચાલુ કરેલી, મને 10 વાગે યાદ આવ્યું, હજુ આપણે 2-3 કલાક બેસવાનું છે, 12 વાગ્યા સુધી તો ખરું જ આજની સભા, આપણે રાતે બોલાવી લો ને. ત્યાં એક હરિભગત બોલ્યા, સ્વામી નહીં આવે. કેમ? સ્વામી હમણાંથી સભામાં નથી આવતા, બંધ થઈ ગયા છે. કેમ? સ્વામી 12 મહિના થયા, 12 મહિનાથી સભાઓ બંધ કરી દીધી છે અને પૂનમે બંધ કરી દીધી છે. સ્વામી સંતો આપણે આયા 2-3 વખત વચ્ચે તો બોલાયા, નથી આવતા. કારણ? એમણે વાત કરી કે સ્વામી 12 મહિના પહેલા બાપજીનો પ્રોગ્રામ હતો, સાંજે જાહેર સભા રાખી હતી, અમે સામૈયું રાખ્યું હતું. સ્વામી અમે નક્કી કર્યું હતું કે 2000 હરિભક્તો આજુબાજુના ગામડાઓમાંથી બધેથી 2000 માણસોની સભા કરવી, જમણવાર, અમે તો ખર્ચો કાઢ્યો, બધું કર્યું. સ્વામી અમારે અઠવાડિયા પહેલા બાપજી આવવાના હતા, અમે ખૂબ પેમ્ફલેટ 5000 પેમ્ફલેટ છપાઈને વેચ્યા, બધા ખૂબ પ્રયત્ન કર્યો, બધાને કહી દીધું 100 100 જણા આપણે લાવવાના છે, બાપજીના દર્શન કરશે તો ક્યાંથી, એવા વિચારથી આ દિવ્ય પુરુષ આજે પધારી રહ્યા છે અને એમના દર્શન થઈ જાય તો બિચારાનું કામ થઈ જાય, એવા હેતુથી સ્વામી અમે પ્રોગ્રામ રાખેલો. અઠવાડિયા પહેલા અમારી 8-10 હરિભક્તો મોટેરાની કમિટી, તે અમે ભેગા થઈને બેઠા, મેનુ નક્કી કરવા બેઠા કે ભાઈ આપણે મેનુ શું રાખવું છે. મેનુ એટલે સમજે, સાંજે જમણવાર રાખવાનો હતો તો આપણે એમાં પ્રસાદ શું રાખવો છે.
અમે બધાએ પ્રપોઝલ કરી, કોઈ કે ચૂરમાન લાડુ રાખીએ, ત્યાં કોઈ કે કીધું કે ના મગજ ના રાખીએ, કોઈ કે ના આપણે મોતૈયા ના રાખીએ, એક જણો કે બુંદી રાખીએ, ના તો તુંડે તુંડે મતી ભિન્ના. એ ભાઈ કે જો લાડુ બાડુ દર વખતે કરીએ છીએ, આ વખતે આપણે શ્રીખંડ રાખવો છે, શ્રીખંડ. હવે અમે 7 જણ અને એકલા, અમે કીધું ભાઈ શ્રીખંડ તો ના જ રખાય, ભલે આપણે કોઈ પણ કોરી વસ્તુ રાખીએ, કોરી આ ભીની કહેવાય, કારણ કે શ્રીખંડમાં તાત્કાલિક બને નહીં, ખૂટે તો મુશ્કેલી થાય, વધે તો એને પાર પાડવું મુશ્કેલી પડે. અને કોરી વસ્તુ હોય તો માની લો બુંદી હોય, છૂટી બુંદી, તો આપણે થોડીક સંખ્યા વધી જાય તો હાથ નાનો કરવો હોય તો થઈ જાય, સંખ્યા ઓછી હોય તો હાથ મોટો કરવો હોય તો થઈ જાય. મોટો એટલે સમજી ગયા ને પેલા, આમ જરા છૂટથી અપાય, અને વધે તો બહુ માથા કૂટે નહીં. કાં તો લાડુ રાખીએ, કાં તો બુંદી રાખીએ, કાં તો મોહનથાળ રાખીએ, પણ કોરું કંઈક રાખીએ. ઓલા કે જો દર વખતે કોરું કોરું રાખીએ, બાપજી આવતા હોય તો આપણે હારા મારી આઈટમ શ્રીખંડ જ રાખવાનો છે. એટલે આ ભાઈ શ્રીખંડ ના રખાય, તે ઊભા થઈ ગયા. તમારે જો મારું માનવું જ ના હોય ને તમે બધા એક થઈ જવાના હોય ને તમારે ધાર્યું જ કરવું હોય તો આ ઉઠ્યો. હવે ધાર્યું એમને કરવું તો બોલે એમને કરવું હતું, બોલે હાથ હતા, બોલો નથી મારતો, તમારી રીતે કરી લો જે કરવું હોય, મને બોલાવશો નહીં. કઈ વાંધો, પણ તમે બેહો જ ખરા, ઊભા કેમ થઈ જાવ? નહીં શ્રીખંડ રાખવાનો છે તો બેહો, નહીં તો નહીં. એટલે પણ આ તમે સમજો, શ્રીખંડ ના રખાય આમાં. આપણે તમ તાર નાનો સમયો કરીએ ને 100-200 જણનો, ત્યારે આપણે શ્રીખંડ રાખશું બસ. બીજી વખત બે ચારે જણ હોય તો વાંધો ના, પણ આ તો જાહેર પ્રોગ્રામ છે ને, એમાં શ્રીખંડ ના રખાય. અને આમાં થયો, બોલે હાથ એક બાજુ થઈ ગયા, બોલે સ્વામી એક ગયા એક ગયા, પડ્યો રહ્યો તમારો સમયો, સ્વામી બાપજી પધાર્યા તો એ સમયમાં દર્શન કરવા એ ના આવ્યા. જો આ સમજણ માન અને રસાસ્વાદ. હવે એમને શ્રીખંડ બહુ ભાવતો હતો, એમનો છોકરો બેઠો હતો તો એને પછી એ બેહી રહેલો, એણે કહ્યું કે મારા બાપાને શ્રીખંડ બહુ ભાવે એટલે અમારા ઘરમાં તે દર અઠવાડિયે 15 દાડે શ્રીખંડ કરાવે. કે આ એમની ચોઈસ છે ને, એટલે જ એમણે એ પ્રપોઝલ મૂકી છે. મારા બાપાએ ઘરમાં અમારા આવા ડખા થાય છે, એમને શ્રીખંડ બહુ ભાવે, બસ શ્રીખંડ કરો, શ્રીખંડ કરો. કોઈ મહેમાન આવે ને તો કે શ્રીખંડ કરો, કાયમ શ્રીખંડ કરો. સ્વામી આ સમયમાં શ્રીખંડ, એ છોકરો વિરોધમાં શ્રીખંડ ના કરાય, હું સમજુ છું કે શ્રીખંડ ના કરાય, પણ પોતાનો રસાસ્વાદ અને પોતાનું ધાર્યું કરવાનો સ્વભાવ, આ માની સ્વભાવ, આ અહંકાર, આ માન, આ દેહાભિમાન, બોલો સત્સંગમાંથી પાડી દીધા. બાપજી પધાર્યા, ના આયા, સમયામાં ના આયા.
સ્વામી આજે 12 મહિના થવા આવ્યા. અમે જઈને બે જણે કહ્યું કે સ્વામી, અમે જઈને કહેવા ગયા હતા કે સ્વામી આવવાના છે અને આવજો. સ્વામી કહી દીધું મને કે મારે કાંઈ આવવું નથી, મારે સત્સંગ મૂકી દીધો છે, મેં પૂજાએ મૂકી દીધી છે અને જય સ્વામિનારાયણ. કંઠી કહેજો મગાઈ લેજો, સ્વામીને કહેજો મગાઈ લેજો. બોલો, હું તો શું સમજ્યા? સમજણ જો, શું સમજ્યા, શું લીધું? એટલે તમે સત્સંગમાં આવીને આ લીધું અમારી જોડેથી. પણ આ બધા ફેક્ટર્સ કામ કરી ગયા. એક અહંકાર, મોટા મોટું પોતાનું માન, માન ગવાયું, પોતાનું ધાર્યું ના થયું. અહંકારીને પોતાનું મન ધાર્યું કરવાનો સ્વભાવ હોય. જે દેહાભિમાન હોય ને એને પોતાનું ધાર્યું કરવાનો જ કરાવવાનો સ્વભાવ હોય, અને ધાર્યું ન થાય તો એનું ક્યારે ઊંચું મુકાઈ જાય જો આવી દશા થાય. ભાઈ, સમજણનો સત્સંગ કરો, સમજણનો સત્સંગ. હવે ઢીલું મૂકી દીધું હોત તો કંઈ વાંધો નહીં, જે કરો એ. પોતાનું ધાર્યું 2000 માણા પાસે પોતાનું ધાર્યું કરાવવાનું, પણ અહંકારી ના મૂકી શકે, ના છોડી શકે. મેં કીધું લાવો મને ફોન જોડી આપો, હું એમના ઘેર જાઉં. મન કે સ્વામી હોનાની ઝાડ પાણીમાં નાખવાની છે, સ્વામી તમારું અપમાન કરી નાખશે, રહેવા દો તમે જવાનું. મેં કીધું ના, મારે જવું છે. મને અપમાન અને માન અપમાનને અમારા સાધુને કંઈ લેવા દેવા ના હોય. સંતો અમે માન અપમાન સામું જોવા જઈએ તો અમે સત્સંગ જ ના કરાવી શકીએ. મને ફોન જોડી આપો. હરિભક્તો કે સ્વામી રહેવા દો ને. ના કે જોડી આપો, ફોન જોડી આપ્યો. મેં કીધું દયાળુ, અમે ગામમાં આવ્યા છીએ, સભા છે, તમને ખબર છે? આ બધી ખબર છે. તોરમાં બોલો, મને બધી ખબર છે. મેં કીધું તો સભા છે, આવો ને દયાળુ. તમને સમાચાર નથી મળ્યા કંઈ? મેં રાજીનામું આપી દીધું સત્સંગમાંથી. એટલે સત્સંગમાં રાજીનામું ના અપાય ભલામણા. આ તો કે ઓછી કંપની છે કોઈ તો એમાં રાજીનામું આપવાનું હોય? એટલે તમારા ઘરમાં તમે રાજીનામું આપીને કોઈ દર જતા રહ્યા? તમારા ઘરમાં કોઈ દર નહીં બનતું હોય એવું? તમને પ્રશ્ન પૂછું, ઘરમાં કોઈ દર કંઈ ના બને ભાઈ? ના ના, અત્યાર સુધી હું કોક દાડ તો બન્યું હશે ને. હા, રોજ હોય? ના ના, કોઈ દાડે તમે ઘર છોડીને જતા રહ્યા? એટલે ઘર છે, પરિવાર છે, હું ના જવાય એમ. હું તમને શીખવાડતો નથી કે તમે જતા રહેજો, ના જવાય, મૂર્ખો કહેવાય. એમાં પરિવાર છે ભાઈ, આમ છોડીને જતું રહેવાતું હશે? મને કે બસ મેં રાજીનામું આપી દીધું, તમને નથી મળ્યું રાજીનામું? કે મેં કહી દીધું છે હું નહીં આવું એમ. હું 12 મહિને પૂનમે આવ્યો છે કે, અને તમે મને ફોન કર્યો 12 મહિને હું નથી આવતો, તમે મને ફોન કર્યો. હોય મારા બાપ, હવે આટલા બધા હરિભક્તોમાં સ્વાભાવિક છે ભઈલા કે દરેકનું એક એકનું અમે ક્યાં ધ્યાન રાખવા જઈએ, શક્ય છે મુક્તો? દર પૂનમે 3-3 4-4 5-5 હજાર હરિભક્તો આવતા હોય. હા, મેં જોયેલા નહીં એટલો ખ્યાલ. મેં કે તમને જોયા તો કે તમે મને જોયો નથી તો તમને એટલું થયું કે લાય હું પાછો વાળું હરિભગતને. અને તમે ફોન કર્યો, સ્વામી તમારામાં અહંકાર બહુ આવી ગયો છે. મેં કીધું ભાઈ હું કાન પકડું છું બાપા, મારી ભૂલ થઈ ગઈ, મારે કરવો જોઈએ, અહંકાર કહેવાય. મને કે સ્વામી તમે સત્સંગની શરૂઆતમાં કેવા હતા ને અત્યારે કેવા છો? કે બોલો શું કહું શું કહું કહું. પછી મેં કીધું દયાળુ જે છે મારી ભૂલ માફ કરો, આ બધા હરિભક્તોની ભૂલ માફ કરો, અમે શ્રીખંડ લઈને આવ્યા છીએ તમારા માટે, શ્રીખંડની બરસાદી લેવા આવો. મને કે શ્રીખંડ તમારે ત્યાં જ મળે છે, મારે ઘેર રોજ દર દર અઠવાડિયે કરાવવું જ કે નથી જોતો શ્રીખંડ, નથી જો. બોલો, ઘણું અડધો કલાક મેં ઘણું સમજાયા, ના સમજે. અહંકાર, રસાસ્વાદ, મન ધાર્યું કરવાનો સ્વભાવ, સમજણનો અભાવ, આ બધું ફેક્ટર્સ ભેગા થયા. હસવા જેવું નથી, આપણે બધાએ કંઈ બહુ શાહુકાર નથી, સમજી રાખજો. આ તો રેલો તમારી નીચે આવ્યો નથી, જેદી આવે ત્યારે ખબર પડે ભાઈ. સમયે ખબર પડે, સમયે સમજણની ખબર પડે. સત્સંગમાં આપણે આ લીધું, આવી રીતે જ આગળ બેહતા હતા. બોલો, દેહાભિમાન, શ્રીજી મહારાજ એટલે બોલ્યા છે દેહાભિમાન, અહંકાર, કોઈ પ્રકારનું માન ના જોઈએ. અને માનમાંથી મહારાજ બોલ્યા છે, સાંભળજો, છેલ્લાનું 12મું વચનામૃત આપણે ચાલી રહ્યું છે, એક 3 લીટી ચાલી હતી, આપણે આગળ વધ્યું નથી, આજે આગળ વધારવું છે. અને એના પરિણામ શું આવે એવું મહારાજ બોલ્યા છે. પછી શ્રીજી મહારાજ પોતાના ભક્તજનને શિક્ષા કરવાને અર્થે વાર્તા કરવા લાગ્યા. એટલે કે આપણને બધાને શિખામણ આપી રહ્યા છે મહારાજ. શું? જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું હોય, જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું હોય. આપણા માટે કલ્યાણ એટલે જન્મ મરણના ફેરાથી રહિત થવું એ નહીં. બે ભાષા થાય આપણા માટે, બે અર્થ છે. જેને અવરભાવમાં ભગવાનને મોટા સંતનો અંતર રાજીપો જોતો હોય, અને બીજું મૂર્તિનું સુખ જોતું હોય, અનાદિમુક્તની સ્થિતિ પ્રાપ્ત કરવી જેને, અને એના માટે આ ફરજિયાત છે, નીચેની આઈટમ ફરજિયાત છે. અને મહારાજે અહીં 3 આઈટમ બતાવી છે, 3 આઈટમ બતાવી છે છેલ્લાના 12મા વચનામૃતની અંદર. અને એમાં પહેલી આઈટમ આ છે. શું આઈટમ બતાવી મહારાજે? કે જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું હોય તેને કોઈ પ્રકારનો, આઈટમ નંબર 1, પોઈન્ટ નંબર 1, શું? કોઈ પ્રકારનું માન રાખવું નહીં, કોઈ પ્રકારનું.
આ હું મોટેરો હરિભગત છું મારું માન્યું નહીં, આ મોટેરા હરિભગતનું માન. હું મોટેરો છું મારું માન્યું નહીં. કાલે સવારના મારા બેટા મને બધું ઘણું કીધું એમણે, તો કાલે સવારના બધા રાજા થઈ ગયા. એમને એમનું ધાર્યું કરાવ્યું, હું મોટેરો ને મારું ના માન્યું. આ મોટેરાનું માન. મુક્તો, શાના માટે આપણે સંપ્રદાયમાં આવ્યા છીએ? શું કરવા આવ્યા છીએ? શું આપણે આપણા અહંકારની પુષ્ટિ કરવા અહીં આવીએ છીએ? આખી દુનિયા અહંકારની પુષ્ટિ કરે છે ને ચાલે છે. આપણે એને અહીંયા નિકંદન કાઢવા આવ્યા છે, એને ધડમૂળમાંથી તોડવા આવ્યા છે, આપણા દેહાભિમાનનો પ્રલય કરવા આવ્યા છે. સત્સંગ એના માટે છે. અહીંયાની પુષ્ટિ કરવાની છે આપણે. ક્યાં સુધી આ તંત્ર ચાલશે? આ સમજણ ન કહેવાય. સોળી ઉપર શયન કરાવે તો એ સાધુની સંગે રહીએ રે, સાત સાત ખાસડા મારે તો ભગવાનને સાધુ મળે ક્યાંથી? કહેનારા ક્યાંથી મળે? વઢનારા ક્યાંથી મળે? રોકનારા ક્યાંથી મળે? પહેલા એવો જ્યારે મહિમા સમજાય ત્યારે આપણું માનનું નિકંદન જાય ભાઈ. તે દિવસે અહંકાર ઘટે ને એ દિવસે એનો પ્રલય થાય. અહીં આપણે આપણું ધાર્યું કરાવવા માટે સત્સંગમાં આવીએ છીએ કે ધાર્યું મૂકવા માટે આવીએ છીએ? મહારાજ કે કોઈ પ્રકારનું માન ન રાખવું. જે ઊંચા કુળમાં જન્મ પામ્યો છું એનું માન આવી જાય. લ્યો, જ્ઞાતિનું માન આવી જાય. હું ધનાઢ્ય છું એનું માન આવી જાય. હું રૂપવાન છું એનું માન આવે. હું પંડિત છું, હું શાસ્ત્રી છું, હું વિદ્વાન છું. આ અમારા સંતો માટે.